વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભા.
એસી, એક્યાસી, બ્યાસી, પછી એલએલબી મેં અમરેલી કર્યું.
કારણ કે પ્રમુખ તરીકે એમની નિમણૂક થઈ છે, આખી ટીમ એમની સાથે છે. રેખાબેનનું સન્માન થઈ રહ્યું છે સોનલબેનના વરદ હસ્તે. જય.
હેલો youtube ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો આવ્યો બધે મજામાં જ છે. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મસ્ત મજાનો કાર્યક્રમ નવું સ્ટાર્ટિંગ થઈ ગયું છે આપણે બાંભણિયા પરિવારનો, અને પાર્ટ ટુમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે બધાને. તો મસ્ત આપણું આપણું બેનર લાગી ગયું છે, બાંભણિયા પરિવાર શૈક્ષણિક વિકાસ સંગઠન સુરત પ્રથમ સ્નેહ મિલન. તો મસ્ત લાગી ગયું છે અને આગળ બધા આવજો, ધીમે ધીમે આવતા જાય છે બધા મહેમાન આપણે. અને કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો એટલે તમને બહુ એટલે બહુ મજા આવશે. તો ફેમિલી, જો આવી રીતના મસ્ત મજાની ટ્રોફીનું આપણે આયોજન કર્યું છે, એકથી ત્રણ નંબર સુધીનો, જેની ટકાવારી વધારે હોય તેમના ત્રણ નંબર સિલેક્ટ કર્યા છે મંત્રી સભ્યોએ બધાએ. બહુ મસ્ત કાર્યક્રમ ગોઠવો છે. જો આવી રીતના ટ્રોફી છે, ફર્સ્ટ સેકન્ડ ફર્સ્ટ સેકન્ડ ને થર્ડ. તો ફેમિલી, એવો મસ્ત મજાનો આપણો કાર્યક્રમ ચાલુ થઈ ગયો છે ધીમે ધીમે.
હું વાવણીની વાત કરતો હતો, બહુ સરસ મજાની વાવણી થઈ ગઈ છે.
તો બધા આવી ગયા છે હવે.
તમે બધા સ્ટેટસમાં જોયું હશે. જેમણે પહેલા વાવણી કરી એમને બહુ સરસ મજાનું ઉગી ગયું છે.
બધા આ બાજુ ભાઈઓ બેઠા છે, આ બાજુ બહેનો બેઠા છે. મસ્ત કાર્યક્રમનું સ્ટાર્ટિંગ થઈ ગયું છે.
એટલે અમે ત્યાંથી આવ્યા ને એટલે તમને રિપોર્ટર તરીકે રિપોર્ટ આપીએ છીએ. ગામડાના બગડ ડેમ એક ઝાટકે ભરાઈ ગયો હતો. હવે કદાચ જો પાણી આવશે તો મેથળા બંધારો ભરાઈ જવાનો છે. આટલું પાણી એક જ વરસાદમાં આવી ગયું હતું. માલણ ડેમ એ ઓવરફ્લો થઈ ગયો.
આવી રીતના મસ્ત કાર્યક્રમ ચાલુ થઈ ગયો છે આપણો પરિવારનો. અને આ બાજુ બધા ભાઈઓની બધા બેસી ગયા છે.
આપણે ઉકા દાદા અને માલા દાદાની જય બોલાવી ને એટલે એક કોક ઉનાવાળા આપણા ભાઈ હશે, એમણે ગ્રુપની અંદર મેસેજ કરેલો છે કે તમે ઉના સુધી અવાજ પહોંચી ગયો હશે, લગભગ આગળ ગ્રુપમાં આવશે, કારણ કે આપણે એક્ટિવ એટલા રહ્યા ને.
જો
હા, આમાં કોમેન્ટમાં ગ્રુપના એડમિનો એમ કે ભાઈ પરિવાર સિવાય કોઈ કોમેન્ટ ન કરવી, પરિવાર સિવાય કોમેન્ટ ન કરવી, છતાં કરીએ. આપણો પ્રેમ એટલો છે એકબીજા પ્રત્યે. એટલે આ પ્રેમના તાતણે બધાને આપણે સૌ ભેગા થયા છીએ. ત્યારે હજુ માઇક ટેસ્ટિંગ જ ચાલશે, બહેનોના મુખે આ કાર્યક્રમ શરૂ થવાનો છે. પાછળ
દીપ પ્રગટાવવાની છે. મસ્ત આપણા મહેમાનો બધા જોડાઈ ગયા છે એક સાથે.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવં સર્વકાર્યેષુ સર્વદા, સર્વકાર્યેષુ સર્વદા.
નમસ્તસ્ય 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 નમો નમઃ.
તસ્યૈ નમો નમઃ.
લો જલાવો દીપા આરતીના, હું શંખનાદ થઈને પથરાવ છું હવામાં. લો જલાવો દીપા આરતીના, હું શંખનાદ થઈને પથરાવ છું. માનવતા મહેમાનના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય વિધિ છે. આપણે જોરદાર તાળીઓના નાદ સાથે આ વિધિમાં જોડાઈશું. ખૂબ ખૂબ આભાર છે કે આગળ બે લાઈન કરી દે. ખૂબ ખૂબ આભાર. આપણી વચ્ચે જોરદાર તાળીઓથી બધા.
આપણો પરિવાર ઉપસ્થિત હોય અને ત્યારે મને ગાવાનું મન થાય. એ મંગલ ઘડી મહેમાન થઈ અને મલક બધોય ગાજી મળે, અને એનો દેખાય પરસંગ દુબળો અને ઉડે કાળા કાગડા. એ હગાવો ઈ જગતના પણ આપડા ઈ આપડા, પણ આપડા ઈ આપડા.
અહીં ઉપસ્થિત પૂજ્ય વડીલો, આદરણીય મહેમાનશ્રીઓ અને અહીં ઉપસ્થિત મુખ્ય મહેમાનો, મારા પરિવારજનો, આજનો મારો વિષય છે બેટી બચાવો બેટી વધારો. આજના આ ડિજિટલ યુગમાં આપણા ધાર્મિક દેશમાં પુત્રની ખોટી ઘેલછાને કારણે બાળકીઓની ભ્રૂણ હત્યા થઈ રહી છે. દીકરાને વારસદાર બનાવવાની ઘેલછાને કારણે માતા ગર્ભનું જાતીય પરીક્ષણ કરાવે છે. લાગણીઓ છુપાયેલી હોય છે. લગ્ન બાદ માતા પિતાનું ઘર તેમજ સસરાનું ઘર એમ બે કુટુંબ સંભાળતી હોય છે. દીકરાને સ્થાન આપે તેટલું જ દીકરીને પણ સ્થાન આપવું જરૂરી છે. વહાલસોઈ દીકરી માતાના ગર્ભમાં ઝંખના સેવી રહી છે, સપના જોઈ રહી છે કે મારો જન્મ થશે તો મારા મમ્મીનો ચહેરો જોઈશ, મમ્મી મારા ગાલ ઉપર પ્યારી પ્યારી મમતા ભરી ચુમ્મી કરશે, પપ્પી કરશે, સમાજમાં મારે ફૂલ થઈને
છન્નું પોઈન્ટ ઓગણસિત્તેર ટકા સાથે ઉત્તીર્ણ થઈને તૃતીય ક્રમાંક પ્રાપ્ત કરનાર બાંભણિયા મિત અજયભાઈ. ત્યારબાદ બાંભણિયા મિલન ભરતભાઈ. ત્યારબાદ નવ્વાણું પોઈન્ટ આઠ ટકા સાથે ઉત્તીર્ણ થઈ પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરનાર જેમ્સ રાકેશભાઈ. હું વિનંતી કરીશ આ ત્રણેય બાળકોને કે મંચસ્થ પર ઉપસ્થિત થાય અને પોતાનું ઇનામ લઈ જાય. જોરદાર તાળીઓનો ગડગડાટ થઈ જાય આ બાળકો માટે. જેમ્સ, મિલન, મિત. સંતોષભાઈ લાખાભાઈ બાંભણિયા, પ્રવીણભાઈ ગોરધનભાઈ બાંભણિયા, ભાવેશભાઈ રાઘવભાઈ બાંભણિયા. આ ત્રણેય બાળકોને જોરદાર તાળીઓના ગડગડાટ સાથે વધાવો અને ઇનામ આપી સન્માનિત કરો.
હાલો, નામ પૂછી લ્યો. અને હવે એક ખૂબ ખૂબ આભાર. બધો અશોકભાઈ મેર નું સ્વાગત થઈ રહ્યું છે. ખૂબ ખૂબ આભાર. ત્યાર પછી આ ઉપસ્થિત થઈ રહ્યા છે, આપણે એમને જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવો. ભાઈના વરદ હસ્તે આપણે જોરદાર તાળીઓના નાદથી વધાવીશું. એનું સન્માન થઈ રહ્યું છે. હોય તો પપ્પા સાથે આવે અને મમ્મી સાથે હોય તો મમ્મી આવે, બંને સાથે હોય તો જેમને એકને આવવું એ આવે. જોરદાર તાળીઓ. અને અને એમણે વિશ્વાસ આપ્યો છે કે અમારી આખી કમિટી તૈયાર છે. હવે પછીનો બીજો કાર્યક્રમ જ્યારે આવતા વર્ષે કરીએ ને ત્યારે બે હજાર લોકો બેસી શકે ને એવો કાર્યક્રમ આપણે કરશું. સાહેબ, આ ઉકા દાદા, મારા દાદા અને આમને જ્યારે કૃપા કરે તો યાદ ન કરતા હો પાછા. આપી સ્વાગત ભરતભાઈ કરી રહ્યા છે. ખૂબ ખૂબ આભાર.
કોળી સમાજના પ્રમુખ મનુભાઈ ચાવડા ઉપસ્થિત થઈ ગયા છે.
સ્નેહ સમારોહ રાખવામાં આવેલો છે આજે. તો હું મારા વિચારો તમને રજૂ કરીશ. ખાતરી છે કે તમે મારા વિચારોને શાંતિથી સાંભળશો. જીવન, આ જીવન છે ને બહુ જ અગત્યનું છે અને આ જીવનમાં વધારે અગત્યનું કહેવાય ને તો એક પરિવાર. આ પરિવાર છે ને ખૂબ જ અગત્યનું કે આ તો ઝીણવટભર્યું કામ કરે. અને જો લો લેવલના માણસને કમ્પેર આપણે જો હાઈ લેવલ ઉપર કરવા જઈએ ને તો શક્ય ન બની શકે. એવી જ રીતે પરિવારની જો કમ્પેર કરવી હોય ને તો એ આપણે કોઈની સાથે ન કરી શકીએ. પ્રેમ અને લાગણીનો દરિયો એટલે પરિવાર.
આપણે એમને જોરદાર તાળીઓના નાદથી એમનું સ્વાગત કરીએ. અને આ
પાડીએ તો બીજું કોણ પાડશે? ત્યારબાદ.
તાળીઓ મનુભાઈ ચાવડા સાહેબને પુષ્પગુચ્છ આપી અને એમનું સ્વાગત કરે. આ ઉંમરે હજુ ભણે છે બાળકો, યાદ રાખજો.
P T science college Surat. P T science કોલેજમાં એસી, એક્યાસી ને બ્યાસીમાં મેં ઇંગ્લિશ મીડિયમમાં બીએસસી કર્યું. પીટી સાયન્સ કોલેજ સુરત, એસી, એક્યાસી, બ્યાસી. પછી એલએલબી મેં અમરેલી કર્યું કોટક કોલેજમાં. એલએલએમ મેં વેકરિયા, એનજી વેકરિયા કોલેજમાં જુનાગઢ એલએલએમ કર્યું અને મોનાર્ક યુનિવર્સિટી ગાંધીનગરમાં મેં પીએચડી કર્યું, master P H D, doctor of philosophy. આજે પણ હું ભણું છું, એક્ઝામ આપું છું. મારા છોકરા બે એડવોકેટ છે. એના છોકરા પણ ભણે, મારા છોકરા પણ ભણે અને હું પણ ભણું. ત્રણ પેઢી એક થઈ.
જોરદાર તાળીઓ. હવે આપણે ડોક્ટર મનુભાઈ ચાવડા સાહેબનું સન્માન કરશું, કારણ કે પીએચડી ની ડિગ્રી મેળવ્યા પછી નામની આગળ ડોક્ટર લાગતું હોય છે. ત્યારે આવો સાથે મળીને ડોક્ટર મનુભાઈ ચાવડા સાહેબનું સન્માન કરશે ધરમશીભાઈ સુકાભાઈ. જોરદાર તાળીઓના નાદથી વધાવો. અહીંયા એક બેન, મનુભાઈ ચાવડા સાહેબ, અહીંયા એક બેન પીએચડી ની તૈયારી કરે છે આપણા સમાજની, એટલે કઈ માર્ગદર્શન જોતું હોય તો સાહેબને મળજો. જોરદાર તાળીઓ થઈ જાય. નું સ્વાગત કરશે. જોરદાર તાળીઓ થઈ જાય. મીરાબેન નું સન્માન થઈ રહ્યું છે કોન્સ્ટેબલ તરીકે. રસોડાની અંદર રોટલીઓ પકાવતા બહેનો.
તો એકાદી વાત એક એવી કરું કે જેના મોઢા ઉપર એકાદું સ્મિત આવે. આ માયકમાં જ્યારે મથુરભાઈ બોલતા હતા ને ત્યારે મને માયક ઉપર દયા આવતી હતી, કારણ કે હાલતા હાલતા બગડી જાય માયક. અને એનો અંગ્રેજીમાં પત્ની માટેનો અંગ્રેજી શબ્દ વાઈફ, એ બે વસ્તુ સારી હોય તો મજા આવે. માઇક સારું હોય તો બોલવાની મજા આવે અને વાઈફ સારું હોય તો જિંદગી જીવવાની મજા આવે. તાળીઓ નહીં પડતા, હજી મજા જ આવશે. આ બગડે, માઇક બગડે, રિપેર થાય.
ઓલું ગબરે રિપીટ ન થાય, એનાથી આગળ.
બની રહ્યા છીએ આપણે કહી શકશું. જોરદાર તાળીઓથી હોય છે, એનાથી તમે બધા પરિચિત છો. જો ન ખબર હોય તો બેનને મળજો.
ત્યારબાદ નેવ્યાસી પોઈન્ટ તેતાલીસ ગડગડાટથી વધાવતા રહીએ.
બાંભણિયા પરિવાર શૈક્ષણિક વિકાસ સંગઠન સુરત દ્વારા આયોજિત પ્રથમ સ્નેહ મિલન કાર્યક્રમ અને વિદ્યાર્થી સન્માન સમારંભ કાર્યક્રમમાં ઉપસ્થિત સ્ટેજ ઉપર બાંભણિયા પરિવારને કોળી સમાજની આન બાન ને શાન, કોઈના નામ નહીં લેતા, સમસ્ત કોળી સમાજ, બાંભણિયા પરિવાર, ભાઈઓ, બહેનો, માતાઓ અને જેમના માટે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે એવા વહાલા વિદ્યાર્થી મિત્રો, ભાઈઓ અને બહેનો. આમ તો સાહેબે મને વાત કરી, હિંમતભાઈ ભાલિયા સ્ટેજ પર આવી જાય, ભાલિયા પરિવારના મોભી. તો આજે મારે ટૂંકમાં વાત કરવી છે કે આપણો કોળી સમાજ, બાંભણિયા પરિવાર એવા ત્રીસ પરિવારો છે અહીંયા. ડાભી પરિવાર, મકવાણા પરિવાર, ચાવડા પરિવાર, સોલંકી પરિવાર, ચૌહાણ પરિવાર, આવા ત્રીસ પરિવારો બાંભણિયા પરિવાર આજે જે સ્થાપના થઈ, મંડળ બનાવ્યું, એને સો સો વાર અભિનંદન આપું છું, સો સો વાર સલામ કરું છું.
ખૂબ ખૂબ જોરદાર તાળીઓ. પછી છૂટા પડશું એટલે પ્રસાદી લીધા વગર કોઈએ જવા. જોરદાર તાળીઓ. મનસુખભાઈ વાઘેલા તાળીઓના નાદથી આપણે વધાવીશું.
ભદ્રેશભાઈ દુખડભાઈ, જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવો.
થઈ રહ્યું છે ભરતભાઈ ના વરદ હસ્તે. વિજયભાઈ શિયાળ, કોટડા ગામના વતની, નું સ્વાગત થઈ રહ્યું છે. કાનજીભાઈ વચ્ચે રાજુભાઈ રાઠોડ ઉપસ્થિત છે. નું સ્વાગત કરશે રમેશભાઈ ભીમાભાઈ. જોરદાર તાળીઓથી વધાવો.
સંજયભાઈ રાઠોડ ઉપસ્થિત છે. આપણી વચ્ચે દિલીપભાઈ જાદવ માંધાતા, કાળુભાઈ ઝાપડિયા ઉપસ્થિત છે. કાળુવાળાને વિનંતી કરીશ કે રમેશભાઈ બારી અને પુષ્પ. ત્યાર પછી આપણી વચ્ચે કાળુભાઈ, જોરદાર તાળીઓ. ત્યાર પછી આપણી યુવા કોળી એકતા સંગઠનની ટીમ જગદીશભાઈ નું સન્માન કરવા માંગે છે. આપણે એમને, કારણ કે બાંભણિયા પરિવારની આ એમણે શરૂઆત કરી છે, આખો ભાર જગદીશભાઈ ઉપર છે, કારણ કે પ્રમુખ તરીકે એમની નિમણૂક થઈ છે, આખી ટીમ એમની સાથે છે, પણ સમયની પાબંદી છે એટલે જગદીશભાઈ એકનું સન્માન થઈ રહ્યું છે. જોરદાર તાળીઓથી વધાવો. સોનલબેન ભદ્રેશભાઈ બાંભણિયાને વિનંતી કરીશ કે તેઓ એમને સન્માનિત કરે. આપણે તાળીઓ સાથે આ વિધિમાં જોડાશું. રેખાબેનનું સન્માન થઈ રહ્યું છે સોનલબેનના વરદ હસ્તે. સાથે જોઈન્ટ છે એફએસ ડબલ્યુ ની અંદર ભાઈના વરદ હસ્તે સન્માન થઈ રહ્યું છે. જોરદાર તાળીઓના નાદ સાથે. કોન્સ્ટેબલ જે છે એ ફરજ ઉપર હાજર હશે એટલે એમના વતી મનહરભાઈ બંને સાથે જોડાય અને એમને સન્માનિત કરે. જોરદાર તાળીઓ થઈ જાય. એવા જ આપણા કર્મચારી હું વિનંતી કરીશ ભલાભાઈ ચૌહાણને, જોરદાર તાળીઓ થઈ જાય, જોરદાર તાળીઓ થઈ જાય. આપ જાણો છો અને એ મંદિર લગભગ ત્રીસ થી ચાલીસ ટકા સુધી કામ પૂર્ણ થઈ ગયું છે અને આ મંદિર બે કરોડના ખર્ચે બનવા જઈ રહ્યું છે. ત્યારે વાહ, આ તમારો જે આનંદ છે એ ઉકા દાદા અને માલા દાદા પ્રત્યેનો પ્રેમ, એના પ્રત્યેની શ્રદ્ધા, એના પ્રત્યેની લાગણી છે. પણ મારો કહેવાનો મતલબ એ છે કે આ બે કરોડના ખર્ચે આપણે જ્યારે આ મંદિર ઊભું કરવા જઈ રહ્યા છીએ ત્યારે એ કોઈ એક સમાજથી, કોઈ એક ઉદ્યોગપતિથી આ વસ્તુ નહીં થાય. મેં કહ્યું એમ કે આ કમિટી જો આવડો મોટો કાર્યક્રમ કરતા હોય તો એમાં આપણે લાકડીનો ટેકો રૂપ દેવા માટે દાન આપી શકતા હોઈએ, દાન આપતા હોઈએ, તો આવું બે કરોડનું મંદિર ઊભું થઈ રહ્યું છે ત્યારે એમાં આપણે આપણો ફૂલની તો ફૂલની પાંખડી સ્વરૂપે ફાળો હોવો જોઈએ, હોવો જોઈએ ને હોવો જોઈએ. કારણ કે આ આપણી શ્રદ્ધા ત્યાં ટકેલી છે. આપણે એ બે કરોડ ટૂંક સમયની અંદર ભેગા થઈ જાય અને આવતા થોડાક જ સમયની અંદર ભવ્યાતિ ભવ્ય આરસ પથ્થરનું મંદિર ઉકા દાદા અને માલા દાદાનું હોય અને એમાં આપણે જ્યારે જશું ત્યારે એનો આનંદ કંઈક નોખો અને અનોખો હશે.
બોલો ઉકા દાદા માલા દાદાની. તાળી બહુ જોરથી. બોલો ઉકા દાદા માલા દાદાની. આજે બાંભણિયા પરિવાર સુરત શૈક્ષણિક સંગઠન દ્વારા ઇનામ વિતરણનો કાર્યક્રમ અને સન્માન સમારોહ. આમ તો.
જમનાબેન તરફથી હમણાં દસ હજાર રૂપિયા દાન મળ્યું છે, એટલે જોરદાર તાળીઓ થઈ જાય. કાર્યક્રમને આપણે આગળ લઈ જતા રીનુબેનને આપણે સાંભળવાના છે, કારણ કે એ પાછળ તૈયાર છે. રીનુબેન સંજયભાઈ.
પરિવારના તમામ સભ્યોને આ બાંભણિયા પરિવારની દીકરી બાંભણિયા રીનુબેન બાબુભાઈ તરફથી મારા નમસ્કાર. અહીં
તો એવા વ્યક્તિઓને આપણે સન્માનવા છે. એટલે મૂળમાં આ ચાર વ્યક્તિ છે. રમેશભાઈ ભીમાભાઈ બાંભણિયા કેરાળા ઝડપથી સ્ટેજ ઉપર આવે, ભરતભાઈ જયરામભાઈ બાંભણિયા વેજોદરી, મહેશભાઈ મનુભાઈ બાંભણિયા ભરથાણા અને રમેશભાઈ ધરમશીભાઈ બાંભણિયા સુરત. આ ચાર માર્ગદર્શક શ્રીઓના મનમાં વિચાર આવ્યો કે સુરતમાં પણ બાંભણિયા પરિવારનું સ્નેહ મિલન કરી શકાય. મથુરભાઈ ખાટાભાઈ બાંભણિયાને પણ વિનંતી કે સાથે જોડાય છે. એટલે આ પાંચ વડીલોએ ભેગા થઈને ક્યારેક વિચાર્યું છે કે આવું સુરતમાં થઈ શકે, ત્યારે કહેવા દ્યો આ ચારેય વડીલોને કે હા થઈ શકે, તમારી નજર સામે છે. આ પુષ્પગુચ્છ આપી અને આપણે આ વિધિમાં તાળીઓના નાદ સાથે જોડાઈ જઈશું. રમેશભાઈ રાઠોડને વિનંતી સાથે સંજયભાઈ રાઠોડ સાથે જોડાઈ જાય. પણ ખૂબ મહેનત કરી છે અને અત્યારે હું જોઉં છું કાર્યક્રમ શરૂ થયો ત્યારથી એ ખડે પગે છે, એમને પરસેવો જાય છે, પણ પરસેવો એ સમાજની સેવા માટે જાય છે. સતત રમશીભાઈ વિનુભાઈ પિથમપુર કામ કરતા હોય છે, ત્યારે એ મિત્રો સુરતમાં કામ કર્યું છે એટલે એ મિત્ર એમને સન્માનિત કરશે. જોરદાર તાળીઓ થઈ જાય. જય જય વાહ વાહ, જોરદાર તાળીઓ.
છોકરા નાની ઉંમર ગૌરવ રમેશ કુમાર જે ગ્રુપના રમેશભાઈ જેમને નીટની.
બધી મહેનત કરી છે ત્યારે નીટની અંદર આ ઉત્કૃષ્ટ પરિણામ મેળવ્યું છે, ત્યારે એમનું સન્માન થઈ રહ્યું છે. રૂપિયા બિપિનભાઈ પાંચાભાઈ, બસો રૂપિયા ભરતભાઈ.
નથુભાઈ, પાંચસો રૂપિયા જગદીશભાઈ જીવાભાઈ અને પાંચસો રૂપિયા સંજયભાઈ ચાવડા પરિવારના પ્રમુખ રમેશભાઈ ચુડાસમાને સાંભળવાના છે. અને એક અગત્યની જાહેરાત જેન
ના ના, અમે પાકિસ્તાની બોર્ડર ઉપર તો પાકિસ્તાન વખત બીવે છે ભારત જવાનથી. નંબર વન દેશના આર્મીના છે આપણે. એટલે જોરથી આજુબાજુ ઉત્તરાયણ ગામમાં ખબર પડે કે ફૌજી પણ અહીંયા આવ્યો છે. ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. હા, હવે બાંભણિયા પરિવારનું લોહી ગરમ થયું. મારો બોલવાનો વિષય નથી, મારો બંદૂકનો વિષય છે અને બીજો વિષય છે, એટલે માફી ચાહજો, બોલવા મને બહુ નથી આવડતું અને બધાએ બોલી નાખ્યું છે અને જમવાનો પણ સમય થઈ ગયો છે. પણ તોય બાંભણિયા પરિવાર, મારા પરિવારનું સ્નેહ મિલન છે, તો બે શબ્દ મારે પરિવારને કહેવા જોઈએ. જેનો આ કાર્યક્રમ ભૂલકાવાનો છે, જેને એકથી ત્રણ નંબરમાં અહીંયા સ્ટેજ ઉપર ઇનામ મળ્યું, બાકી બાળકોને નથી મળ્યું, તો એની માં એવું ન સમજે કે મારું બાળક કમજોર છે. હું એ વિદ્યાર્થી છું, છેલ્લી બેન્ચ બેસવા વાળો વ્યક્તિ.
સૂર્યનગરી કહેતા સુરતની ધીંગી ધરા ઉપર સાહેબ ભાગે નહીં, હે ભાગે નહીં એવા બાંભણિયા પરિવારનું પ્રથમ સ્નેહ મિલન. જે ભાગે નહીં મારા બાપ, એ બાંભણિયા પ્રતિ પરિવારનું આ તાપીના કિનારે સુંદર મજાનું જ્યારે પ્રથમ સ્નેહ મિલન ઉજવાતું હોય અને આવા સુંદર મજાના હાકમ જેવા મહેમાનો, અને આજના સ્ટેજ ઉપર તો મને રાઠોડ સાહેબ બીજું દેખાણું સંજયભાઈ, હું કે આજના સ્ટેજ ઉપર એડવોકેટ, આર્મી મેન, ડોક્ટર, અરે હાકમ જેવા દાતાઓ, કાઉ બાપુ જેવાના સેવકો અને મનોહરભાઈ અને સાહેબ સંજયભાઈ જેવા પ્રમુખને એકવાર જોર, જગદીપભાઈ જેવા પ્રમુખને એકવાર જોરદાર તાલીઓના વરસાદથી વધાવો. મને પાંચ જ મિનિટ આપીશ, કારણ કે મારે શરૂ કરવામાં સાહિત્ય કલાકારને પંદર મિનિટ થાય, હે પણ પાંચ જ મિનિટ આપી છે. મારે એટલું જ આ પરિવારને આજ કહેવું છે, બામણિયા પરિવારને, કે આ યુવાનો એ જે આ કામ કરી રહ્યા છે, મારા આગેવાનો, મિત્રો, મારી માતાઓ, બહેનો, વડીલો, એની ભૂલ થાય ને તો એનું કાનમાં કહેજો, એનું ગામમાં ન કહેતા. હે અને બાકી કામ કરે એનાથી ભૂલ થાય, ઘરે બેઠા બેઠા એનાથી કાંઈ ન થાય મારા બાપ. જેણે બાંભણિયા પરિવારને આજે વિદ્યાના દાનથી, આજ શિક્ષણના હેતુથી આજે સુરતની અંદર આ બાંભણિયા પરિવારે શરૂઆત કરી છે ને, એ બે હજાર પચીસના વર્ષને એકવાર જોરદાર તાલીઓના વરસાદથી વધાવો. કારણ કે માનવ કહે હું કરું હું કરું, કર કર બીજો કોઈ, આજરેલા તારા પૂરા કરે, મારો માધાંતા દેવ કરે સો હોય મારા બાપ. હે માનવથી કાંઈ ન થાય, બાકી આપણે બધાય ભેગા થઈ જઈ. આજે તમારે તાલી પાડવી હોય ને તો બે હાથ ભેગા કરવા પડે સાહેબ, મુઠ્ઠી વાળવી હોય તો પાંચ આંગળીઓ ભેગી કરવી પડે.
એમ બાંભણિયાને પરિવારને જો ભેગા કરવા હોય તો મનહરભાઈ જેવી ટીમ હોય અને જગદીશભાઈ જેવા પ્રમુખ હોય ને એની માટે એકવાર તાલી થઈ જાય મારા બાપ. જે તાલી ન પડે ને એ માંધાતાને વાલો ન હોય મારા બાપ. જે તાલી ન પડે એ કોઈનો દીકરો ન હોય. જે તાલી ન પડે એ સાહેબ આ કોઈ સમાજની માનું ધાવણ ન જાય હોય, કારણ કે એ ધરતી ઉપર હું તમે ભેગા થયા છે, એ સુરવીરની ધરા છે. આ આ સુરવીરની ધરા ઉપર દાતાઓના સહયોગથી આ સુંદર મજાના સ્નેહ મિલનમાં છેલ્લે મારે એટલું જ કહેવું છે કે જેણે આ કાર્યમાં તન, મન અને ધન, સાહેબે જયંતિભાઈ હમણાં એક વાત કરી કે આગામી દિવસમાં પાંચ લાખ બહેનો કોઈ સમાજની રાહડો રમશે. આમાં એકવાર ઊંચા હાથ કરીને તાલીઓના વરસાદથી વધાવો. સાહેબ, અનેક રેકોર્ડ તોડવા કોઈ સમાજ જ્યારે જઈ રહ્યો છે, ગુજરાત નહીં નહીં ભારતની નહીં પણ વિશ્વના ગ્રીનિઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં જ્યારે નામ લખાવા જઈ રહ્યું છે ત્યારે બે હાથ ભેગા કરી અને વિનંતી કરું છું કે આ સમાજ જે કાર્ય કરતો હોય એનો તન મન અને ધનથી સાથ સહકાર આપજો, કારણ કે આ એક હાથથી કોઈ દી તાલી પડતી નથી, બે હાથ ભેગા કરો તો જ તાલી પડે છે. ફરીવાર હું સાહિત્ય કલાકાર તરીકે બે હાથ જોડી મસ્તક વિનંતી કરું છું કે આવા સ્ટેજ ઉપર મારું સન્માન કર્યું અને સાથે સાથે આ કાર્યક્રમની અંદર જે આ કમિટી મેમ્બરોએ બાંભણિયા પરિવારને ભેગો કર્યો એની માટે એકવાર જોરદાર તાલી થઈ ઊંચા હાથ કરીને મારે બાંભણિયા પરિવારના પ્રથમ સ્નેહ મિલનનો પ્રસાદ લીધા વગર કોઈને જવાનું નથી. પ્રસાદ લીધા વગર કોઈએ જવાનું નથી. પ્રસાદ લેજો, બગાડ કરશો નહીં અને જ્યાં જરૂર પડે ને ત્યાં સેવામાં તનતોડ મહેનત કરજો મારા બાપ. આટલી વાત કરી અને મારી વાણીને વિરામ આપું છું, પણ એ પહેલા છેલ્લા શબ્દો સાંભળી લેજો કે આવતારા વર્ષ પછી સાહેબે, ડોક્ટર સાહેબે વાત કરી, હમણાં એડવોકેટ સાહેબે વાત કરી કે પંદર વર્ષ પછી પણ આનો આ જુસ્સો અને આની આ તાકાત બાંભણિયા પરિવાર જાળવી રાખે. અસ્તુ, જય માતાજી, જય માંધાતા, જય જય ગરવી ગુજરાત.
તો એટલે મસ્ત મજાનો જમવાનો કાર્યક્રમ થઈ ગયો છે ચાલુ. અને જો મસ્ત મજાના અમારા બાંભણિયા પરિવાર સર્વે જો જમવા બેસી ગયા છે પ્રસાદી લેવા.
ફેમિલી, જો આવી રીતના આપણો કાર્યક્રમ એકદમ મસ્ત મજાનો કમ્પ્લીટ થઈ ગયો છે. બધા જમવા બેસી ગયા છે અને આજનો કાર્યક્રમનો આપણો અત્યાર સુધીમાં હાઈમાં હાઈ અને મોટામાં મોટો વ્લોગ બન્યો બન્યો છે, કારણ કે એટલો મસ્ત કાર્યક્રમ હતો ને, કેમ કે આ તો અમારા બાંભણિયા પરિવારનું પહેલું સ્નેહ મિલન હતું, તો બહુ મસ્ત આયોજન હતું. અને ખાસ કરીને તમને કહું છું, જો આ તમને કાર્યક્રમ ગમ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરી લેજો. સારું, ફરી મળીશું નવા વ્લોગની સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.